રાજકોટ અગ્નિકાંડ બાદ પાલિકા તંત્ર અને ફાયર વિભાગ એક્શનમાં આવ્યું છે અને સીલિંગ મારવાની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ હવે સ્કૂલ સત્રની શરૂઆત થતાની સાથે જ આરટીઓ વિભાગ પણ એક્શનમાં આવ્યું છે અને સ્કૂલ વાહન ચાલકો સામે કાર્યવાહી હાથ ધરી છે. જેથી શહેરના માંજલપુર ખાતે આવેલા કંચનબાગ ખાતે શહેરના સ્કૂલ વાહન ચાલકો એકઠા થયા હતા અને તંત્રના આ વલણ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
રાજકોટ ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટના બાદ ગુજરાતમાં ફાયર વિભાગ અને પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું હતું, ત્યારે વડોદરા શહેરમાં પણ ઘણી બધી game zone, mall, commercial building અને ફાયર સેફટીના પૂરતા સાધનો અને એનઓસીને લઈને પાલિકા તંત્ર દ્વારા સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે વડોદરા શહેરમાં હજારોમાં ફરતી સ્કૂલ વાનોમાં પણ આરટીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સ્કૂલ વાન દ્વારા ફાયર સેફટી અને વાહન ફિટનેસને લઈને આરટીઓ દ્વારા વાહન ચાલકોને મન ફાવે તેવા આરટીઓ દ્વારા મેમો આપવામાં આવતા હોય છે. વડોદરા સ્કૂલ વાન યુનિયન તથા સ્કૂલ વાન ચાલકો આજે વડોદરા શહેરના માંજલપુર ખાતે આવેલા કંચનબાગમાં ભેગા થયા હતા, જેમાં આરટીઓ દ્વારા વાહન ચાલકોને પરમિટ આપવા માટે રજૂઆત કરવામાં આવી હતી. છતાં પણ આરટીઓ દ્વારા યોગ્ય નિરાકરણ ન આવતા તેઓ દ્વારા વડોદરા શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહને પણ રજૂઆત કરવામાં આવી હતી. 17 જૂનથી નવા સત્રની શરૂઆત થઈ રહી છે, ત્યારે સ્કૂલ વાહન ચાલકો બાળકોને ઘરેથી સ્કૂલ અને સ્કૂલથી ઘરે મૂકવા જતા હોય છે. ત્યારે આરટીઓ દ્વારા વાહન ચાલકોને 14 બાળકો બેસાડવા માટે કહેવામાં આવ્યું હતું, ત્યારે સ્કૂલ વાહન ચાલકો પણ રાજી થયા હતા અને સ્કૂલ વાહન ચાલકો દ્વારા જો 14થી વધુ બાળકો બેસાડે તો આરટીઓ કાર્યવાહી કરે તો યુનિયન આરટીઓ સામે દખલગીરી કરશે નહીં. જેથી બીજા વાહન ચાલકો જો વધુ બાળકો બેસાડે અને સ્કૂલની રોંગ સાઈડ જઈને કટ વધુ બાળકો બેસાડે અને સ્કૂલની રોંગ સાઈડ જઈને બાળકો મૂકે છે, જેથી અકસ્માત પણ સર્જાય છે. જેને લઈને આજે વડોદરા વાહન ચાલકો માંજલપુર ખાતે એકત્રિત થઈને આરટીઓ દ્વારા કરવામાં આવતી કાર્યવાહી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને તંત્રનું વલણ અને થતી કાર્યવાહી સામે વિરોધ નોંધાવ્યો હતો.
હાજી, આજે કયા વસ્તુને ભેગા થઈ મુદ્દાને?
અત્યારે જે આરટીઓનું જે ઘનિષ્ઠ ચેકિંગ ચાલી રહ્યું છે કે વાનવાળા, ઇકોવાળા, રિક્ષાવાળા જે લોકોને જે પકડામ પકડી ચાલી રહી છે ટ્રાફિકને આરટીઓ દ્વારા, એના માટે અહીંયા અનુસંધાનમાં અહીંયા આગળથી બધા યુનિયનવાળા તેમજ યુનિયન સિવાયના પણ ગાડીવાળા અહીંયા એકત્રિત થયા છે. જે કાયમ માટે હવે 13 તારીખથી સત્ર નવું ચાલુ થયું. હવે 13 તારીખથી રોજ જ મેમા આપવાનું ચાલુ કરી દીધું છે.
અમે બધી રીતે સહેમત છે. અત્યારે અમારી ગાડીનું અમે આરટીઓ એપ્રુવ કરાવવા જઈએ છીએ, કોઈ પણ રીતે પરમિટ હોય કે બાળકોનું જેટલું બી રજિસ્ટ્રેશન એ બધું કરવા તૈયાર છે, પણ અત્યારે હાલની કન્ડિશનમાં જોઈને આરટીઓ તેમજ ટ્રાફિક શાખા કે ટ્રાફિક કમિશનર એ અત્યારે અમને કોઈ પણ સપોર્ટ કરતું નથી. એ લોકો એવું કહે છે કે થોડો સમય લાગશે. હવે થોડો સમય લાગશે, અમારે તો કાલ ઉઠીને સવારે ધંધો કરવાનો છે. અત્યારે નવા છોકરાઓ અત્યારે અમે બાંધવાના હોય, અત્યારે સ્કૂલ ઉપર ઊભું રહેવાનું હોય, એ જ ટાઈમે જો ટ્રાફિકના માણસો આવીને ઊભા રહે તો અમને એટલી બધી તકલીફ થાય છે. અને એ બીકના લીધે લોકો અમુક રિક્ષાવાળા, ગાડીવાળા રોંગ સાઈડ જતા રહે છે. કાલ ઉઠીને ના ચાહે અને કોઈ પણ અનબનાવ બને તો એની જવાબદારી કોની? કારણ કે સીધો 22,000 25,000નો દંડ આજે કોઈ પણ સામાન્ય માણસને પોસાય નહીં. એટલા માટે અત્યારે અહીંયા આગળ એકત્રિત થયા છે અને અમે કાયદેસર દરેક ગાડીવાળા ભલે 14 બાળક બેસાડવાના છે, 14 બાળક બેસાડવા પણ તૈયાર છે, પણ અત્યારે અમને કોઈ પણ જાતનો પ્રતિસાદ મળતો નથી. ડૉક્ટર વિજય સાપડા જે ભાજપના અધ્યક્ષ છે, એમને અમને પૂરેપૂરો સપોર્ટ આપવાનો કીધું છે, પણ અત્યારે હાલની કન્ડિશન જોઈને આરટીઓમાં પણ અત્યારે યુનિયનવાળા મળીને આવ્યા, પણ એ લોકો એવું કહે છે કે થોડોક સમય આપો, તમારી બધી કાયદેસરની અમે કાર્યવાહી કરીશું. એટલું જણાવવા માગું છું. પહેલાં કેપેસિટી કરતાં પહેલાં બેસાડતા હતા, પણ તે વખતે વાલીઓને ના પોસાય. આજે જે અમને જે ભાવતાલ આપ્યો છે, કિલોમીટર, 2 કિલોમીટર, 3 કિલોમીટરનું, એ રીતનું તો લગભગ વાલીને બી નહીં પોસાય. અમે પણ તૈયાર જ છે, અમે 14 બાળકની ઉપર બેસાડવા બી નથી માગતા. એ રીતનો અમને ભાવ મળશે તો અમે તૈયાર જ છે કે અમે 14 બાળક જ બેસાડીશું. વિનય જોશી.